બાપા સીતારામ.
બાપા સીતારામ.
બરોબર, તાણીથી બોલવાનું તમ તારે, એમાં કોઈ મૂંઝાવાનું નહીં.
હા,
બરોબર. હવે તમારું નામ?
નામ છે વિજયસિંહ દિલુભા, નવા જાળિયા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
અચ્છા, હવે આપણે આ વિડીયો ઉતારવાનું માધ્યમ એ છે કે જે ખેડૂત મિત્રે દવા છાંટી છે, મતલબ કે તમે હુકારાની દવા લેવા આવ્યા હતા ને, અને લીલો સુકારો હતો, પીળો સુકારો હતો, જાંબુડિયો હતો અને કાળિયો આવી ગયો હતો, બરાબર.
બરોબર. હા, પીળ ગામડિયો કાળી આવી ગયો.
હવે એના માટેની આપણે તમને દવા આપી ખેતી કા સાગરમાંથી.
બરોબર. હા હા,
તમે એક વખત પેલા દવા લઈ ગયા હતા, પછી એક વખત દવા બીજીથી લઈ આવ્યા, એમાં તમને પરિણામ ન મળ્યું, પછી પાછા તમે નીલમ એગ્રોમાં તળાજા દવા લેવા આવ્યા.
બરોબર. ન મળે. હા, તળાજા દવા લેવા આવ્યો.
તો હવે પછી કેવું રહ્યું એનો અનુભવ કયો તમે?
ના ના, એ રિઝલ્ટ સારું રહ્યું એની કરતા તે. અને બીજી વખત હું પાછો દવા લેવા પાછો ફરીને આવ્યો અહીંયા.
અચ્છા, પેલા કેટલા વીઘાની લઈ ગયા હતા?
હા, એ 17 વીઘાને લઈ ગયો હતો.
પેલા 17 વીઘાની લઈ ગયા હતા.
હા, રિઝલ્ટ બરોબર આવ્યું છે.
અને એમાં રિઝલ્ટ કેવું આવ્યું? આમ સુકારામાં પીળો પડતો હોય, ઊભું રહી ગયું
ના, છોકરા બધી રીત, ના, બધી રીતે ઊભું રહી ગયું.
હે?
હા, બધી રીતે.
આપણે કહીએ કે 24 કલાકમાં તમને પરિણામ મળવા માંડે એટલે મળવા જ માંડે કે ન મળે?
ના ના, હા, મળી ગયો. 100 કલાકમાં રિઝલ્ટ આવી ગયું એનું.
આવી ગયું તું કાળિયામાં તે
આવી જ જાય ને. હા, કાળિયામાં ટકી ગયું, બધું અટકાઈ ગયું ને એને સોટાઈ લીધું.
નંગિયા થોડી ગયું એમ ને?
હા,
એટલે આપણે જે કાંઈ કહીએ છીએ ખેડૂત મિત્રોને એ બધું સાચું જ છે ને?
હાસો જ હોય તો જ લેવા આવતો હોય ને દવા.
હે, તમારે અહીંથી કેટલું થાય?
અમારે થાય અહીંથી 35 40 કિલોમીટર, 40 કિલોમીટર થાય.
40 કિલોમીટર થાય, બરોબર ને? તમે આવ્યા ત્યારે તો બહાર ઉભું રહેવું પડ્યું ને અડધી કલાક તો.
હા, અડધી કલાક તો વારામાં ઊભું રહેવું પડે. અમે 11 વાગ્યાના આવ્યા છીએ.
અત્યારે 1 વાગી ગયો
1 વાગ્યો, 11 વાગ્યાના બહાર ઊભા હતા ગેટે.
એમ. પણ આપણે રિઝલ્ટ એટલા માટે કહીએ છીએ ખેડૂત મિત્રોને કે આપણે દવા બતાવી દીધી બધા ખેડૂત મિત્રોને કે આ દવા આપણે છાંટી હતી કે ભાઈ ધાનુકાનું વેટશીટ હતું, સમરસ હતું, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું, ઝેનેટ હતું અને આપણે ઇક્વિશન પ્રો હતું, બરોબર છે?
હા હા, વેક્સિન. હા, જાને પ્રો
કે ભાઈ કાળી ચરમી હોય, ભૂકી સારો હોય, ધોળી ચરમી હોય કે કાળિયો હોય કે આપણે શું કહેવાય લીલો સુકારો હોય, જે કાંઈ હોય બધું મટી ગયું હતું કે કોક રહી ગયું હતું
ઓકે, લીલો સુકારો. ના ના, બધું મટી ગયો, પણ આમ ઘણો ફેર થઈ ગયો.
એમ ને?
પેલા કરતા તો ઘણું રિઝલ્ટ સારામાં સારું આવી ગયું.
તો પહેલી વખત તમે જયારે દવા લેવા આવ્યા ત્યારે તો તમને એનું માધ્યમ હતું વિડીયો નું તે,
હા, આ વિડીયોના માધ્યમથી જ આવ્યા હતા.
અને એક વખત લઈ ગયા રિઝલ્ટ આવી ગયું હતું.
હા, એક વખત પછી પાછા ભાવનગર લેવા ગયા.
પછી કેમ રિઝલ્ટ આવ્યું
એમાં રિઝલ્ટમાં એમાં તો અટાણા.
એમાં રિઝલ્ટ ન આવ્યું.
આપણે શોખીન વાત છે ને ભાઈ, આપણે વિડીયો હોય તો ગમે એ હોય, આપણે શોખીન વાત એમાં તો અટાણા. પછી પાછા ફરીને આવ્યા અહીંયા.
તો પાછું કેમ થયું?
ના, પછી રિઝલ્ટ આવ્યો.
એમાં રિઝલ્ટ આવ્યું
એટલે પછી પાછા ત્રીજી વખત લેવા આવ્યા
આ ત્રીજી વખત અહીંયા લેવા આવ્યા.
એમ ને?
હા,
બરોબર છે. તો આ રિઝલ્ટ પાક્કું જ છે ને?
100%, 100%
પાકો જ હોય તો જ લેવા આવી ને, નકર તો ત્યાં હુકાઈ ગયો કોણ લેવા આવે?
તમારે
100% 100% અમે બે ભાઈ જ છીએ.
હા,
બે ભાઈઓ છે તો કાંઈ ઉપાધિ નથી.
ઉપર
એટલે વિડીયો ઉતારવાનું કારણ એટલું છે કે બધા ખેડૂત મિત્રોને સાચી દવાની સચોટ માહિતી મળી રહે.
અને શેઠ રિઝલ્ટ તો આપને ખેતરમાં બતાય ને, તમને તો ન બતાય, તમે તો અહીંયા દુકાને બેઠા છો.
હા, અને બતાવી દે. તમે દવા છાંટો એટલે 24 કલાકમાં તમને બતાવી રિઝલ્ટ કે કેટલા ટકા ફેર પડ્યો એમ?
એમ નહીં, તમે દુકાને બેઠા, રિઝલ્ટ તો અમને બતાવી ને. હા, એ અમને બતાવીને ખેતરમાં
હા, એમ એમ
પૈસા નાખતા રિઝલ્ટ નો આવે, અહીં આવે.
કા હા, અહીંયા આવે છે.
એમ. દવા મોંઘી કે ખોંઘી નું મહત્વ નથી, પણ રિઝલ્ટ આવવું મહત્વ
મહત્વ નહીં, રિઝલ્ટનું મહત્વ છે.
રિઝલ્ટ આવે છે.
હે.
ના, રિઝલ્ટનું મહત્વ છે.
નકર જીરા અને ડુંગળીની ખેતી તો એવી છે ભાઈ કે ડુંગળી લુગડા લઈને જાય અને જીરું કરવાનું હોય ને તો પેલા લુગડા કાઢી નાખવાના અને પછી જ કેરામ પગ મૂકવાનો.
હા, એમ. હા, લુગડા લઈને જાય. હા, અને ત્યારે પગ મેકવાનો. સાચું છે, સાચું છે.
હે એમ.
તો
આ તો જીરું ભાઈ વસ્તુ એવી છે એમ.
હા, વસ્તુ એવી છે.
તો આ દવા છાંટી હતી ને, માપ તો તમને યાદ નહીં હોય કે યાદ હોય તો કયો.
હા, માપ તો યાદ નથી, પણ આ તો લખેલ. ના ના, એ તો તમારે ઓલા શ્યામ લખેલા જ હોય ને માપ.
આ વેટશીટ માંથી 10 ml, આમાંથી 50 ml, આમાંથી 50 ml, બરોબર, અને આમાંથી 20 ml.
10 ml છે, 50 ml છે, 50 ml, 20 ml છે.
ઇક્વેશન પ્રો હતું, વેટશીટ હતું, સમરસ હતું અને જેનેટ હતું.
હા હા, જેને
ખેડૂત મિત્રોને આનો સ્ક્રીનશોટ પાડી લેવાનો અને આ દવા આરામથી લઈ લેવાની, બરોબર છે?
હા, કાંઈ વાંધો નહીં.
તમે ક્યાં લેવા આવ્યા અત્યારે?
અમે તળાજા છીએ,
નીલમ એગ્રો.
નીલમ એગ્રો પણ ખેતી કા સાગર.
નીલે મેઘરામ, ખેતી કા સાગર.
<laughs> એટલે એને જ ઓળખો ને પેલા તો વિડીયો પેલો ભાઈ બહુ વાતો કરે એને જ ઓળખો ને તમે તો.
હવે એને ઓળખી ને
લાલાભાઈ.
લાલાભાઈ.
લાલાભાઈ, લાલાભાઈ તમને અહીંયા મોકલી, બરોબર ને?
હા, મેઘલા. હા,
એમ એમ. તો આપણે એક વખત બધાને બાપા સીતારામ કહી દઈએ.
બાપા સીતારામ.
તાણીથી બોલો.
એ બાપા સીતારામ.
હા બસ, જય બાપા સીતારામ.
હા.